બાપુ, mahabharat ની અંદર એટલા પાત્રો જે છે એ જ્ઞાની હતા, તો ભગવદ્ ગીતા જે છે ભગવાન કૃષ્ણે અર્જુનને જ કેમ સંભળાવ્યું, કેમ બીજા કોઈ વ્યક્તિને નહીં? તેના વિશે થોડોક પ્રકાશ પાડજો.
ખૂબ સરસ. હવે આમાં એવું છે કે એ વખતે આપણે જો વાત કરીએ ને તો ધર્મ ધુરંધર યુધિષ્ઠિર હતા, ભીષ્મ પિતામહ પણ હતા, એના સિવાય ઘણા બધા એવા જ્ઞાની પુરુષો હતા, છતાં પણ ભગવદ્ ગીતા કૃષ્ણએ અર્જુનને શું કામ સંભળાવી?
હા હા હા
હવે એક પ્રશ્ન એ બી થાય ને, ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ભગવદ્ ગીતા સંભળાવતા હતા અર્જુનને, આટલા બધા લોકો હતા, કોઈને જવાની ઈચ્છા નહીં થઈ હોય કે આ બે શું ચર્ચા કરતા હશે, કળમથલ શું કરતા હશે.
હા
એની પાછળ એવું કારણ છે કે જો ભીષ્મ પિતામહ હતા એને ફિક્સ હતો મારે હસ્તિનાપુર માટે લડવાનું છે.
હા
દ્રોણ હતા એને ખબર હતી કે મેં આનું રોટી ખાધી છે તો મારે આના માટે લડવાનું છે.
હા
કર્ણ એમ હતું ભાઈ મારા ઉપર એહસાન છે દુર્યોધન, એટલે મારે લડવાનું છે. હવે આ બાજના જ્ઞાનીઓમાં યુધિષ્ઠિર હતા, યુધિષ્ઠિરના લડવાનો નિર્ણય ફિક્સ હતો.
હા
કૃષ્ણ ભગવાને પહેલા કીધું યુદ્ધ પાકું તો યુદ્ધ કરવાનું છે, એનો નિર્ણય ફિક્સ હતો. ભીમને ફિક્સ હતું કે આપણે ગમે થાય 100 કૌરવ પૂરા કરી દેવાના.
હા
નકુલ સહદેવ નહીં વિચાર હતો કે આ બધા મોટા ભાઈઓ નક્કી કર્યું તો એમાં આપણે હું કામ મગજમારી કરવી.
હા
પણ વાસ્તવિકતા એ છે કે આ બધાનો છે ને નિર્ણય ફિક્સ હતો કે પોતા યુદ્ધમાં શું કરવું.
હા શું કરવું?
જો કોઈ દ્વિધામાં હતું કે જેને ખરેખર આ નિર્ણય યોગ્ય નતો લાગતો, કે જેને મનમાં પ્રશ્ન ઉદ્ભવે, એટલું યાદ રાખજો, જ્ઞાન માટે વૈરાગ્ય અને જિજ્ઞાસા બહુ મહત્વની છે.
હા હા
તો આ લોકોમાં કોઈ જિજ્ઞાસા બચી નહોતી, જિજ્ઞાસા ફક્ત અર્જુનમાં હતી.
નહોતી. હા
અને અર્જુનને એમ હતું કે આટલા બધા લોકોને હું મૃત્યુ મારીશ અને પછી રાજા બનીશ તો હું શું ભોગવીશ, આના કરતા મારે ભીખ માગવી સારી.
હા હા હા
સ્થિતિમાં હતો અર્જુન કઈ યુદ્ધ કરવું નથી.
નહોતો.
અને એના પાછળ એને એવું નતું કે હું બહાદુર છું નથી અને આ બધા નહીં મારી શકે, એના વિશ્વાસ હતો હું બહાદુર છું જ એમ, અને મારવા હું સક્ષમ છું એ બી ફિક્સ હતું.
હા હા
પણ એને ડર હતો કર્મનો કે આટલા બધાને મારી, આ બધા મારા પોતાના છે અને હું આટલા બધાનો પાપનો ભાગીદાર બનીશ.
કર્મનો પાપનો ભાગીદાર બને.
આ ડરના લીધે એનામાં નપુંસકતા આવી છે. અને કૃષ્ણ ભગવાન બહુ કડક શબ્દોમાં શબ્દ વાપરે છે, હે પાર્થ તુમ નપુંસક મત બનો, ચોખ્ખો શબ્દ વાપરે છે.
હા હા
તો આ બધા જે મહાપુરુષો છે એમાં દ્વિધા જો કોઈને હતી તો અર્જુનને હતી, જિજ્ઞાસા કોઈને હતી તો અર્જુનને હતી.
અર્જુનને હતી, અર્જુનને હતી,
કોઈ પ્રશ્ન હતા પાપ પુણ્ય સ્વર્ગ નર્ક બધાને લઈને, તો એ પ્રશ્ન હતા અર્જુનને.
હા અર્જુનને.
એટલા માટે કૃષ્ણ ભગવાને ઉચિત પાત્ર રીતે ભગવદ્ ગીતા માટે અર્જુનની પસંદગી કરી.
બરાબર, ખૂબ સરસ. આગળ બાપુ ખૂબ સરસ વાત કરી ભગવદ્ ગીતાની. મેં પણ અનેક વાર જે છે એ ભગવદ્ ગીતા વાંચી છે, પરંતુ એકદમ આપણે સરળ જે છે એ સમજાતું નથી, તો ખૂબ સરળ રીતે સમજાય એ રીતે થોડુંક માર્ગદર્શન કરો.
ભગવદ્ ગીતા છે ને, મારો બી એક સમય હતો મેં બી લગભગ 20-25 વખત વાંચી નાખી હતી, પણ આમ દેશી ભાષામાં કેમ કે ટપ્પો જ ન પડ્યો, બધું બાઉન્સ બોલ જતો, બેટ ઉપર દડો જ ના આવ્યો. પછી મેં ગુરુજીના માર્ગદર્શનની અંદર રહી અને પછી મને ધીમે ધીમે ભગવદ્ ગીતાનો અર્થ સમજાણો. અને ઘણા લોકો એવું કહે છે કે ભગવદ્ ગીતાને સમજવી સંપૂર્ણ રીતે કોઈ સમજી ન શકે, આ એકદમ છે ને બેકાર વાતો છે. હકીકતમાં ભગવદ્ ગીતાને 100% સમજી શકાય.
હા
તો એના માટેનો પહેલો નિયમ એ છે કે તમે છે ને હંમેશા કોઈ સમસ્યામાં કે એમાં હોય ને કોઈ જિજ્ઞાસામાં, ત્યારે ભગવદ્ ગીતા વાંચો, પહેલી શરત.
હા, બરાબર છે.
બીજું, તમે અર્જુન બનીને વાંચો, જો કૃષ્ણ બનીને વાંચશો ને તો ક્યારે ભગવદ્ ગીતાનું સોલ્યુશન નહીં થાય.
હા
બીજું, આજે ઘણા બધા મોટિવેશનલ સ્પીકરો આ બધા છે ને, એ ભગવદ્ ગીતામાંથી બિઝનેસ કાઢે કે આમાં બિઝનેસની સલાહ છે.
હા
હકીકતમાં એનામાં જીવનની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે છે, અને બિઝનેસ સાથે જોડી અને તમે ભગવદ્ ગીતાનું એક તો અપમાન બને, આવા લોકો કરતા હોય એ લોકોને બાયકોટ કરો. તો ભગવદ્ ગીતાના જે આખા 18 અધ્યાય છે ને, એ 18 અધ્યાયનું જે કોઈ હાર્ડ મતલબ હૃદય હોય ને, હૃદય, તો એને અધ્યાય 2 ની અંદર શ્લોક નંબર 16, 17 થી લઈ અને 23 સુધીના શ્લોક છે ને, એ એનું હૃદય છે.
હા, હૃદય હૃદય જેને કહી શકાય. હા હા
એના જો મુખ્ય આપણે શ્લોક પ્રમાણે નથી જોવું, પણ મુખ્ય ભાવાર્થ લઈએ તો કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે કે હે પાર્થ, आत्मा तो नित्य होती है, सनातन होती है, शाश्वत होती है।
હા,
ऐसा भी कोई समय नहीं था कि आत्मा पैदा मृत्यु होती है और फिर उत्पन्न होती है, ऐसा कुछ नहीं।
ઉત્પન્ન હોતી.
મતલબ એ કહે છે કે જે આત્મા છે એ જ પરમાત્મા છે.
હા,
પછી જે કપડાં બદલવાની વાત છે ને, એ જીવાત્માની છે.
જીવાત્મા આ દેહની છે.
અને કે નહીં, જીવાત્માની, જીવાત્મા અલગ છે ને દેહ અલગ છે, બરોબર છે.
જીવાત. હા
દેહ એ તો કે નાશવંત છે, બરોબર છે.
હા
અને એ સમજાવે છે. બીજું કે જે જ્યાં સુધી આપણે અર્જુનને નહીં સમજીએ ને ત્યાં સુધી કૃષ્ણ નહીં સમજાય.
હા
તો હવે કયા સ્થિતિની અંદર ભગવદ્ ગીતાને દર્શાવવામાં આવી છે, તો એને તમે સમજો ધ્યાનથી કે અર્જુન એ વિડંબણામાં હોય છે, એના હાથમાંથી ગાંડીવ પડી જાય છે અને ગાંડીવ હાથમાંથી પડે છે અને કહે છે કે આ તો બધા મારા પોતાના છે, બરોબર ને?
હા, પોતાના છે, બરાબર છે.
આ બધા મારા પોતાના ને મારી અને આવું રાજ્ય મળતું હોય તો મારે આવું રાજ્ય જોતું, મારે આવો સમ્રાટ બનવું નથી.
નથી, આ રાજ્યનું મારે શું કરવું એમ કે આ પોતાના જ લોકોને જે છે મારીને મેળવવું પડે.
મતલબ એ વખતની સ્થિતિ છે અને કર્મથી અને પાપથી ડરની સ્થિતિ હોય છે અર્જુનની, બરોબર છે.
હા
એટલે કૃષ્ણ ભગવાન શરૂઆત એવી કરે છે સમજાવતા કે પાર્થ તુમ હો કોણ?
હા
તો કે મેં દ્રોણ શિષ્ય અર્જુન છું. એના સિવાય તું શું છે એમ? તો કે હું કુંતી પુત્ર છું. એના સિવાય તો કે પાંડવ પુત્ર છું.
હા
તો હવે એના સિવાય તો હું ક્ષત્રિય છું.
હા,
તો ક્ષત્રિયનો ધર્મ છે અધર્મીઓનો નાશ કરવો.
બરાબર છે. પ્રથમ
છતાં પણ અર્જુનને સમજાતું નથી. અને શરૂઆત જે ભગવદ્ ગીતાની કરે છે કૃષ્ણ ભગવાન, એને કહે છે કે હકીકતમાં આત્મા કોઈને હણતો નથી કે હણાતો નથી.
હા
એટલે તું એવું વિચારતો કે આ બધાને મારીને પાપ છે તો એ ભૂલી જા, એ કોઈ પાપ પુણ્ય છે નહીં.
હા હા, નહીં,
છતાં અર્જુનને ડર હોય છે તો કહે છે કે હે પાર્થ, તું એક કામ કર, તારા પાપ પુણ્ય જીત પરાજય આ બધું છોડી દે, તું જેટલા પણ કર્મ છે મને અર્પણ કરી દે, એટલે તારો જેટલો પાપ હોય ને ટોપલો મને દઈ દેજે, હું ભોગવી લઈશ એમ.
મારા હા, મારે હા
અર્જુન છતાં પણ નથી સમજતો.
હા.
એટલે એને અલગ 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 ભાષામાં સમજાય. એટલે અર્જુનને કૃષ્ણ ભગવાન કહે છે કે તુમ પાર્થ એ જો મેં તત્વજ્ઞાન તુમ્હેં સમજા રહા હું ના, તુમ ઉસકી અમૂર્તતા મેં ઉલઝ ગયે, તો મેં તુમ્હેં વ્યવહારિક દ્રષ્ટિકોણ સે સમજાતા.
હા.
એટલે વ્યવહારિક રીતે સમજાવતો તું ક્ષત્રિય છે છતાં પણ તારે યુદ્ધ તો લડવું જ પડશે, બરોબર.
હા.
પછી હવે આની અંદર તમને એમ લાગે કે અર્જુન બહુ દુખી દુખી તો છે, પણ એની સાથે અર્જુન છે ને બહુ બુદ્ધિપૂર્વક કૃષ્ણને પણ ભેળવે છે. એટલે કૃષ્ણ ભગવાનને ધીમેથી અર્જુન કહે છે કે આપણે આ બધાનો જો નાશ કરશું તો આ બધાનું પાપ આપણને નહીં લાગે.
હા. હા.
હવે કાર્ય તમારું હોય તો તમે મને ભેગું લો તો વ્યાજબી નથી ને.
નહીં નહીં.
એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે આપણું કાર્ય નહીં હો, તારું કાર્ય.
હા, તારું કાર્ય.
इस दुनिया में ऐसा कोई कर्म नहीं है जो मेरे करने लायक है. मैं सब कुछ कर चुका हूं, मैं करता हुए भी करता हूं, मतलब હું કર્મ કરું છતાં પણ હું કર્મથી બંધાતો નથી.
હા. હા. નથી.
એટલે इसलिए तुम पार्थ ये सोच रहे हो कि ये युद्ध का निर्णय मैं लूंगा और तुम इस पाप से बच जाओगे, ऐसा कभी नहीं होगा.
હા. હા.
ये युद्ध भी तुम्हारा है और निर्णय भी तुम्हें लेना पड़ेगा.
હા, એ તમારે.
એટલે દેશ આપણી અત્યારની ભાષામાં કઈ ચોખ્ખું, જો આ યુદ્ધ તમે આયતરું છે અને નિર્ણય તમારે, તમને એમ થાય નિર્ણય હું લઈ લઉં અને તમે બચી જાઓ તો એ નહીં બને.
હા. હા.
આ તમારું છે, હું તો ખાલી સલાહ દેવા આવ્યો છું.
હા, નિમિત્ત માત્ર જ.
હા, એટલે તો મેં હથિયાર ઉઠાવવા ના પાડી છે.
હા.
તો ભગવદ્ ગીતાનો એક પહેલું છે. પછી સ્વર્ગ નર્કની વાતો આવે ને લોકો એમ કહે છે કે આ બધી કાલ્પનિક ઘટના છે. તો હકીકતમાં અર્જુનની સ્થિતિ એવી છે. હવે માણસ જે સ્થિતિમાં હોય તો એને ઉદાહરણ પણ એવું આપવું પડે ને.
એવું જ આપવું પડે.
તો અહીંયા સ્વર્ગ કે નર્ક છે એનાથી મહત્વ નથી.
હા.
એને સમજાવે છે કે જો તું મૃત્યુ પામીશ આ યુદ્ધમાં તો તને સ્વર્ગ મળશે, એટલે કીર્તિ મળશે, અને જો જીતી જઈશ તો સમગ્ર પૃથ્વીનું રાજ મળશે.
હા. હા. રાજ મળશે, બરાબર.
એટલે જ્યારે અર્જુનને લાલચની જરૂર છે ને ત્યારે કૃષ્ણ ભગવાન લાલચ પણ આપે છે.
હા.
આ છે ભગવદ્ ગીતાના પહેલું. પછી અર્જુન જ્યારે અલગ અલગ પક્ષની અંદર જ્યારે સમજતો નથી ત્યારે એને અલગ અલગ કર્મની ભાષામાં, ભક્તિના માર્ગની અંદર, આ બધાની અંદર સમજાવે છે. પણ આ બધા પાછળ સમજાવવાનો સારાંશ એ છે. પછી કહે છે અર્જુન કે હું આ બધા લોકોને મારીશ તો મને એનું પાપ લાગશે, આ તે. એટલે કૃષ્ણ ભગવાનને મનમાં એવું થાય છે અને અર્જુન એવું મનમાં વિચારતો હોય છે કે કૃષ્ણ ભગવાનને જાણે ગરજ હોય ને અર્જુનની,
હા.
અને સ્થિતિ એવી પેદા થાય છે કે અર્જુનને એમ લાગે છે કે આ યુદ્ધમાં છે ને મને પાપમાં લઈ જવા માટે આ કૃષ્ણ ભગવાનનો જ હાથ છે, બરોબર, આ પાપમાં લઈ જવા એનો હાથ છે.
હા. બરાબર. હા.
એટલે કૃષ્ણ ભગવાનને ખ્યાલ આવે છે કે અર્જુનની સ્થિતિ એ છે, બરોબર, કે એને એમ લાગે છે કે મને ગરજ છે, એટલે એને ગરજ દૂર કરવા માટે જ્ઞાન આપે છે કે તું એવું સમજતો કે આ યુદ્ધ માટે મને કઈ સ્વાર્થ છે અને મને કઈ ગરજ છે હું તને ભય બાપા કરું છું, એવું બિલકુલ નથી.
દોષ. હા. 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 હા.
એટલે એને સમજાવતા ધીમેથી કૃષ્ણ ભગવાન કહે છે કે તને શું લાગે છે આ બધા આ બધા તો હજારો વર્ષો પહેલા પણ હતા, અત્યારે બી છે ને ભવિષ્યમાં થશે.
હા
આ તો બધા મૃત્યુવાન છે. એટલે વિશ્વરૂપ દર્શનની અંદર બતાવે છે કે જો ભીમ પણ મરે છે અને અર્જુન પણ, તું એ મરીશ અંદર, આ પાંડવ પણ મળશે ને કૌરવ પણ મળશે.
હા હા
એટલે દેશી ભાષામાં કહે છે કે અર્જુન તું એવું વિચારતો તું નહીં મારે તો આ બધા હું સજીવન રહેશે, આ બધાનું મૃત્યુ તો પાકું છે,
હા, પાકું છે અને જન્મ પણ પાકો છે.
બરોબર છે, ફરી જન્મ લેશે, આ લોકોનું મૃત્યુ નિશ્ચિત જ છે.
હા
એ બી કહે છે કે વિશ્વ પિતામાં ઈચ્છા મૃત્યુ હે, લેકિન મૃત્યુ તો નિશ્ચિત હે ને પાર.
હા
તો કોક મારે ને તું મારે તો શું વાંધો છે?
હા, બીજાનાથી મરવું કે તારા.
એટલે જયારે અર્જુન એમ લાગે ગરજ છે કૃષ્ણ ભગવાનને, ત્યારે કહે છે મારે ગરજ નથી હો, અને તું નહીં મારે તો એવું ન વિચારતો કે આ બધા ચિરંજીવી થાય, આ બધા તોય મરશે, બરોબર છે.
હા, મરવાનું તો છે જ. બરાબર છે,
એટલે અર્જુનની જેવી મનની સ્થિતિ બદલાય ને કૃષ્ણ ભગવાન એવા જ રંગરૂપ બદલે છે, અને છેલ્લે વિશ્વરૂપ દર્શનથી અર્જુન તૈયાર થઈ જાય છે.
એ પ્રમાણે સમજો. હા
એને બીજી ભાષામાં શક્તિપાત કહે છે. અને જગતનું જે સત્ય છે અને ઈશ્વર શું છે એનું વાસ્તવિકતામાં દર્શન કૃષ્ણ ભગવાન અર્જુનને સમજાવે છે, એટલે એને પ્રતીત થાય છે.
હા
હવે વાત એવી છે કે આને સમજવા માટે સૌથી પહેલા મેં જેમ કીધું તમે અર્જુન થઈ જાઓ.
હા
બીજું કે જે પણ દર્શક મિત્રો ભગવદ્ ગીતાનું અધ્યયન કરો અને એના કોઈ શ્લોકોની અંદર તમને ન ખ્યાલ આવે તો તમે એના અલગ અલગ શ્લોક નંબર સાથે મને એના પ્રશ્નો તમે કોમેન્ટમાં લખો, બરોબર?
હા હા
અને બધા પ્રશ્નો જ્યારે કોમેન્ટમાં ભેગા થશે ત્યારે ચોક્કસથી અમે એના ઉપર એક વિડીયો લઈશું.
હા
કેમ કે ત્યારે આખી ભગવદ્ ગીતાનો સારાંશ એક વિડીયોમાં કહી દેવો એ મહત્વ નથી, પણ અર્જુન બનો તો કૃષ્ણ સમજાશે, બરોબર છે?
હા, બરાબર છે.
અને એ પ્રમાણે ભગવદ્ ગીતાનું ધીરે ધીરે અધ્યયન કરો એટલે તમને એનું જ્ઞાન ચોક્કસથી થશે અને 100% ભગવદ્ ગીતાને સમજી શકાય એવું છે. એવો કોઈ ભ્રમ રાખવાની જરૂર નથી કે આ તો કળિયુગ છે એટલે આ બધું ન સમજી શકાય.
હા, આપણે
કળિયુગ સતયુગ છે ને મનની સ્થિતિ છે. અત્યારે તમને આનંદ આવે છે ને તો આ સતયુગ છે, થોડી વાર પછી નહીં આવે તો કળિયુગ છે, અડધો આનંદ અડધો નહીં આવે તો દ્વાપર યુગ છે.
હા, બરાબર છે. હા હા
એટલે એ બધી પરિસ્થિતિને છોડી અને ચોક્કસથી ભગવદ્ ગીતા એક એવા ઊંચા લેવલની ફિલોસોફી છે અને આજે દુનિયાના સમગ્ર દેશોની અંદર અલગ અલગ ભાષાની અંદર ભગવદ્ ગીતા છે.
હા,
એને વાંચવી જોઈએ, એનું અધ્યયન કરવું જોઈએ અને જીવનમાં એને જેટલું બને એટલું ઉતારવાના અથાગ પ્રયત્ન કરવા જોઈએ.
ખૂબ સરસ જે છે એ માહિતી આપી છે. તો આવા ધાર્મિક વિડીયોને જે છે એ વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરવાની જવાબદારી આપની છે. અમે અમારી જવાબદારી નિભાવી છે, આપ પણ જે છે આપની જવાબદારી નિભાવો તેવી આપની પાસે આશા.